હું પોલીસ છું. મારી પાસે બંદૂક અને લાકડી મારા સાધનો છે. મારી હું ચોર પકડવાનું કામ કરું છું. હું કાયદાનું રક્ષણ.
હું એક્ટર છું. હું ફિલ્મમાં એક્ટિંગ કરું છું. હું મને ફિલ્મમાં ફાઇટિંગ કરવી ગમે છે.
અમે શિક્ષક છીએ. શાળાના બાળકોને શિક્ષણ આપીએ છીએ. ચોક, ડસ્ટર અને બોર્ડ અમારા સાધનો છે. બાળકો સાથે કામ કરવું ગમે છે.
સરસ. આદિત્યભાઈ?
અમે શિક્ષક છીએ. ચોક, પેન, ડસ્ટર, બોર્ડ મારા સાધનો છે. મને બાળકો સાથે કામ કરવું ગમે છે. અમે શાળામાં
હું ડૉક્ટર છું. બધાની સારવાર કરું છું, પાટા કરું છું અને મારું મુખ્ય સાધન સ્ટેથોસ્કોપ છે.
વેરી ગુડ, સરસ. ડૉક્ટર સાહેબ હવે દર્દીને તપાસ કરે છે. સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરી હૃદયના ધબકારા માપશે. સરસ, વેરી
મારા સાધનો ઓળીંબો, સુનારું, દોરી. હું મકાન ચણવામાં કામ કરું છું.
વેરી ગુડ, વાહ. અમારા કુડેચા દર્શનભાઈ આજ કડિયા બન્યા છે. કડિયાનું સાધન છે. આ બાજુ તમે જોઈ શકો ઓળીંભો, આ બાજુ સુનારું એટલે કે લેલું અને નીચે દોરી. બીજા લેવલ પાઇપને એ કડિયાના સાધન હોય છે. કડિયો છે એ મકાન ચણવાનું કામ કરે.
હું માળી છું. મારું કટર ચીકન નીચે છે. હું બગીચાનું ધ્યાન રાખું છું. હું ફૂલ ફૂલ છોડને પાણી આપું. હું બગીચાનું ધ્યાન રાખું છું.
સરસ.